નમસ્તે દર્શક મિત્રો, MeniscusRepair કરવાની જે મેથડ હોય છે, આજે આપણે એના વિશે જાણીશું. તો એમાં ત્રણ પ્રકારની મેથડ હોય છે. એક છે ઓલ ઇનસાઇડ મેથડ, જેમાં આપણે એક પણ ટાંકો લીધા વગર ખાલી ને ખાલી દૂરબીન વડે ઓપરેશન કરતા હોઈએ છીએ. બીજું આવે છે ઇનસાઇડ આઉટ મેથડ, જે નાનકડી નીડલના દ્વારા આપણે MeniscusRepair કરતા હોઈએ છીએ, પણ એમાં ઘૂંટણના પાછલા ભાગમાં અમારે નાનકડો ચીરો મૂકવો પડતો હોય છે. અને બીજું આઉટસાઇડ ઇન મેથડ, જેમાં આગળના ભાગમાં જો મેનિસ્કસ તૂટેલું હોય તો એવી સિચ્યુએશનમાં આપણે આ મેથડ યુઝ કરતા હોઈએ છીએ. ઓલ ઇનસાઇડ મેથડ છે એ બહુ ફાસ્ટ અને વર્સેટાઇલ મેથડ છે મેનિસ્કસ રિપેરની, અને ઘૂંટણના પાછળના ભાગમાં યુઝ્યુઅલી અમે ઓલ ઇનસાઇડ મેથડ ડિપ્લોય કરતા હોઈએ છીએ. Thank you.